સુરતના કામરેજમાં ઘલુડી હેડ ક્વાર્ટર ખાતે દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. લોકરક્ષક દળના જવાનોની 8 મહિનાની ટ્રેનિંગ પૂરી કરી 212 જવાનોના વિધિસર રાજ્યના અલગ અલગ જિલ્લામાં ફરજ બજાવશે. આ પ્રસંગે જવાનોના પરિવારજનો અને મોટી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા હતા.
આમ તો દરેક યુવાનોનું સપનું હોય છે કે તેઓ બોર્ડર પર આર્મીમાં જવાન બનીને સેવા કરે, પોલીસની સેવા કરે, અને આવા જ કેટલાક યુવાનો આજે 8 મહિનાની કઠિન પરીક્ષા પાસ કરીને આજે પોતે એલઆરડી જવાન તરીકે તેઓ દીક્ષા ગ્રહણ કરી છે. ત્યારે આપણી સાથે જે કામરેજ ખાતે જે ગલુર હેડક્વાર્ટર છે ત્યાં આજે તેઓ 8 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરીને એલઆરડી જવાન બન્યા છે અને હવે અલગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવવાના છે. અલ્પેશભાઈ, ખાસ કરીને જ્યારે આપ જ્યારે આજે પ્રતિજ્ઞા લીધી છે અને આપણે જવાન તરીકે જ્યારે શપથ લીધા છે, કેવો અનુભવ કરો છો?
સર, મારું શરૂઆતથી સપનું હતું કે હું ડિફેન્સ ખાતાની અંદર ભરતી થાઉં.
હા.
તો મેં પેલા આર્મીમાં ટ્રાય મારેલો 2015ની અંદર, પણ એમાં હું રનિંગમાં થોડો કાચો પડ્યો હતો, તો એમાં મારું સપનું સાકાર ના થયું. તો છેલ્લે આ પોલીસમાં હું જોઈનિંગ મારું થઈ ગયું અને આજે દીક્ષાંત પરેડ પૂરી થઈ ત્યારે મારા પરિવારને બધા તે ખુશીની લાગણી અનુભવું છું.
આજે જ્યારે આપ ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે, હવે આપ ફરજ બજાવવાના છો, તો શું કહેશો?
જી હા. આ બસ ફરજમાં બધી આ સિવિલ પબ્લિકની સેવા કરશું અને બનતી કોશિશ છે આપણું પૂરેપૂરું આપવાનો ટ્રાય કરશું.
આપ જોઈ રહ્યા છો, ખુશી સ્પષ્ટ ચહેરા પર જોવા મળી રહી છે. આપણી સાથે અન્ય એક જવાન છે. શું નામ છે આપનું?
પ્રકાશ ચૌધરી.
પ્રકાશભાઈ, આજે ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે, આપ એલઆરડી જવાન તરીકે ફરજ હવે આપણે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જશો, શું ફીલ કરો છો આજે?
બસ આજે તો 8 મહિનાની ટ્રેનિંગ બાદ પીઓપી થઈ છે ત્યારે હર્ષની લાગણી અનુભવીએ છીએ અને જઈ આજથી અમારું પ્રથમ સોપાન છે અને આજ પછી બસ કાયદો અને વ્યવસ્થા અને સમાજની સેવા સુરક્ષા એ જ અમારું સપનું.
કાયદો અને વ્યવસ્થા જાળવવા છે, સમાજની સેવા કરવી છે અને આ નેમ સાથે આજે તેઓ એલઆરડી જવાન તરીકે શપથ પણ લીધી છે અને તેઓ આજે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આપણી સાથે અન્ય એક જવાન છે, આપણે એમની સાથે વાત કરીશું. સૌથી મહત્વની ઘડી આવી છે, પરિવાર લોકો ખુશ છે. પરિવારમાં આજે કોણ કોણ આવ્યું છે આપની?
પરિવાર સાથે અત્યારે બહુ બનાસકાંઠાનું વતન હોવાથી અહીંયા આવી શક્યા નથી, પણ એમને શુભ આશીષ પાઠવ્યા છે કે તમે જ્યાં રહો ત્યાં મારા આશીર્વાદ સાથે રહે.
જી.
અને આ જે પોલીસ ભરતીમાં જે પાસ થઈને જે જવાનો આવ્યા, સાથે ફેમિલી આવે, એ બધા હર્ષની લાગણી અનુભવે છે. અમારું જે આગલું સોપાન જે અમે પોલીસ સ્ટેશનમાં ડગલું માંડીશું ત્યાં અમારી એક જવાબદારી બની કે અમે એક સુરક્ષા રીતે પબ્લિકને જાગૃત રીતે એમને સેવા કરી શકીએ અને એવો અમને આનંદ મળ્યો છે.
આમ સામાન્ય રીતે આપણે સપનું જોતા હોય છે કે હું આ, તમને એવું હતું કે હું પોલીસ બનીશ?
સપનું તો હતું જ કે કોઈ પણ સરકારી નોકરી મેળવું અને એ પણ આ પોલીસ ખાતામાં મેળવવું એ એક જ મોટી વાત છે કે અહીં ખાખી રંગ ધારણ કરવો એની આખી અલગ ઓળખ છે. આ વર્દીનું કપડું પહેરીએ, મતલબ પોલીસ યુનિફોર્મ પહેરવાથી જ અલગ જ એક આનંદ આવે છે અને અનેક જ ઉમંગ જ છે. એ પહેરવાથી અલગ એક જુસ્સો આવી જાય છે.
ખાખીનો જે વર્દી છે પહેરતા જોમ જુસ્સો આવી જાય છે અને તેઓ પણ પોલીસ બનવાનું જે સપનું હતું તે સાકાર થયું છે. ખુશી જોવા મળી રહી છે. આપણી સાથે અન્ય એક એલઆરડી જવાન છે. આજે ખૂબ ઘડી એક આવી છે, આ પોલીસ ટ્રેનિંગ પૂર્ણ કરી છે અને પોલીસ બનવા જઈ રહ્યા છો, કેટલી ખુશી?
ખુશી તો હોય જ ને યાર, 8 મહિનાની ટ્રેનિંગ કરી છે, આથી જબરજસ્ત મહેનત કરી છે, કાયદો લો ભણ્યા છીએ અને આ દેશની સેવા કરવાની અમારી ઈચ્છા છે, તો ખુશી તો હોય જ ને એની.
શું મેસેજ આપશો અન્ય જે યુવાઓ છે તે?
અન્ય યુવાનોને એ જ મેસેજ આપીશ કે તમે મહેનત કરતા રહો, આ નહીં તો આગળની ભરતીમાં તમે જરૂર લાગશો ને તમારી તૈયારી ચાલુ રાખો અને ગ્રાઉન્ડ ને જે હોય એ બધી ફિટનેસ ને બધી તૈયારી ચાલુ રાખો, સાથે સાથે ભણવા પેલો ચોપડીનું પુસ્તકીય જ્ઞાન પણ ચાલુ જ રાખો.
ટ્રેનિંગ કઠિન ટ્રેનિંગ છે ને હવે પછીના પડકારો પણ આવવાના છે.
હા,
હવે આપ જયારે નોકરી જોઈનિંગ કરશો ત્યાર પછીના પછી પડકારો છે.
એ તો વધારે અનુભવ નહીં, પણ હવે જોઈએ એટલે ખબર પડે.
પણ આજે જયારે આપ પોલીસ વર્દી જયારે ધારણ કરી છે તો શું ફીલ કરો છો?
હા હા, ફીલ તો કઈ નહીં, પણ આ વર્દી ધારણ કરી એટલે ખુશી આખી અલગ જ હોય એમ.
કોઈ સ્કૂલ કોલેજમાં સપનું જોયું હતું કે હું પોલીસ બનીશ?
હા, સપનું તો છે પહેલથી પીએસઆઈ નો હતો, પણ પીએસઆઈ માં થોડા માટે હું રહી ગયો હતો. આગળના ભરતીમાં વળી ટ્રાય કરશું અને આ મહિલામાં બની ગયો.
જેનો ગોલ હોય છે, જેને નક્કી જ કર્યું હોય છે કે મારે આ ફિલ્ડમાં જવું છે, એ સાકાર થતું હોય છે. માત્ર મનોબળ મક્કમ હોવું જોઈએ અને મનોબળ જો મક્કમ હોય તો કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય નથી નડતો. એ જ રીતે આ જવાનો છે, 213 જવાનો છે, અલગ અલગ ગુજરાતના ગામડાઓમાંથી આવે છે, શહેરોમાંથી આવે છે અને આજે તેઓ એલઆરડી જવાન તરીકે દીક્ષાંત જ્યારે લઈને હવે તેઓ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ફરજ બજાવવાના છે, ત્યારે તેઓના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે જે રીતે આપની પાસે આવીશ કે જે રીતે આજે આપ પોલીસ જવાન તરીકે દીક્ષા લીધી છે, શું કહેશો?
આજ આનંદ ગાજ ઉછરંગ, આજ નયનોમાં સ્નેહ, સખી અમારા ઘલુડીને આંગણે આજ કંચન વર્ષા અમે. જ્યારે અમે નાના હતા ત્યારથી જ એક સપનું જોતા હતા કે ખાખી વર્દીને ધારણ કરવી છે, તો મા ભગવતીની દયાથી, થોડીક અમારી મહેનતથી, જેને કહેવાય આજે આ સપનું અમે સાકાર કર્યું છે. ખૂબ ખુશી છે, ખૂબ માહોલ અમારો સારો છે અને મા ભગવતીને પ્રાર્થના કરી હજુ પણ અમારું સપનું છે કે પીએસઆઈ બની અને આગળ આગળ અમે જતા રહી, અલગ અલગ સોપાનોને સર કરતા રહી, એવો અમારો એક ગોલ છે.
એમ તો કહેવાય છે કે ભારત યુવાઓનો દેશ છે અને આ યુવા શક્તિ છે દેશને સમર્પિત છે. માત્ર એક ડગલું આગળ વધ્યા છે અને આગળ અમારે ચાલવું છે અને આ યુવાનોની નેમ છે કે આજે અમે એલઆરડી જવાન તરીકે દીક્ષા લીધી છે અને કાલે આજ પોલીસની વિભાગની અંદર ઉપલા અધિકારી સુધી પહોંચવું છે અને આ નેમ લીધી છે અને જે જોમ જુસ્સો જોવા મળી રહ્યો છે કે આપ જોઈને જ કહી શકો છો કે આ ખરેખર આ ભારત દેશના જે યુવાઓ છે તે કોઈ પણ મનથી જ્યારે નક્કી કરી લેતા હોય છે તે કરીને રહેતા હોય છે. અને આજે જ્યારે તમામ જે યુવાનો છે તેને ktv અભિનંદન પાઠવે છે, એમની ખુમારીને સલામ કરે છે અને ખાસ કરીને હવે તેઓ જ્યારે કાયદો અને વ્યવસ્થાને જ્યારે જાળવવાની અને ફરજ અદા કરવા જઈ રહ્યા છે ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે 213 જેટલા જવાનોએ દીક્ષા લીધી છે અને એલઆરડી જવાન તરીકે ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા જાળવવાના છે. કામરેજના ઘલુડી હેડક્વાર્ટર્સ ખાતે આજે પરેડ દીક્ષાંત સમારોહ યોજાયો હતો. 213 જેટલા એલઆરડી જવાનો 8 મહિનાની ભારે ટ્રેનિંગ લીધા બાદ આજે તેઓ પરેડ જે સમારોહ હતો તે પૂર્ણ થયો છે. ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. એમાંનું એક પરિવાર છે. આપણી સાથે એલઆરડી જવાન જે અતુલ ચૌધરી છે, જેઓએ પિતાએ એક સપનું જોયું હતું અને તેઓ આજે પોલીસ બનવા જઈ રહ્યા છે. પહેલા તેમની માતા સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
શર્મિલાબેન.
શર્મિલાબેન, આજે પરેડ હતી, અદ્ભુત રૂવાડા ઉભા કરી દે એવી પરેડ હતી. આપનો દીકરો આજે પોલીસમાં જોઈનિંગ કરી રહ્યો છે, કેવો અનુભવ, કેવું લાગે છે, શું કહેશો આજે?
બહુ મસ્ત મસ્ત, બહુ ફાઇન, બહુ ફાઇન. આજે તો ખુશી ખુશીનો દિવસ.
માતા એક શબ્દ બોલી શકતા નથી, પરંતુ દીકરો જ્યારે આજે પોલીસને જે વર્દી હોય છે તેને જોતા જ માતા ગદગદિત થઈ ગઈ છે. અને જે પિતાએ સપનું જોયું હતું કે મારો દીકરો પોલીસ બને, દેશ સેવા કરે, રાજ્યની સેવા કરે, આજે આપણી સાથે અતુલના પિતા છે, આપણે એમની સાથે વાત કરીશું. ખાસ કરીને સપનું આપે જોયું હતું ને જે સાકાર થવા જઈ રહ્યું છે આજે, શું અનુભવ છે?
અનુભવમાં તો હવે વિચાર્યું હતું કે એક છોકરો મારો પોલીસ ખાતામાં જાય, સારી રીતે નોકરી કરે એવું વિચાર્યું હતું.
આજે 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 જયારે અતુલ તમારી સામે વર્દીમાં છે,
બહુ ખુશમાં.
શું કહેશો તમે બીજા મા બાપને, શું કહેશો?
બીજા માપને બી એ જ કહું કે સારું શિક્ષણ આપો અને સારી વર્તન વિચારો અને સારું રીતે ભણાવો ને.
કયા ગામના છો આપ?
મહુવા તાલુકા.
મહુવા તાલુકાના છો. મહુવા તાલુકાના એક નાનકડા ગામનો દીકરો અને એના પિતાએ જોયેલું સપનું કે તેઓનો દીકરો છે તે પોલીસ જોઈનિંગ કરે અને આજે કામરેજના ઘલુડી હેડક્વાર્ટર્સ ખાતે 213 જેટલા એલઆરડી જવાનોએ દીક્ષા ગ્રહણ કરી છે. એમાંનો એક એલઆરડી જવાન અતુલ ચૌધરી છે અને આજે અતુલ ચૌધરી જ્યારે દીક્ષાંત સમારોહ પૂર્ણ થયો છે ત્યારે એમના માતા છે તે ગદગદિત થઈ ગયા છે અને પિતા છે તે ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે તેમના દીકરાએ તેમનું સપનું છે તે સાકાર કર્યું છે. Kiransinh Gohil, KTV news, Surat.
આજરોજ ગુજરાત સરકાર ગૃહ વિભાગ દ્વારા ફાળવવામાં આવેલ 212 જેવા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થયેલ છે અને દીક્ષાંત સમારોહ અહીં પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ તાલીમાર્થીઓને નિયત મેન્યુઅલ મુજબ ઇન્ડોર અને આઉટડોરની તાલીમ આપવામાં આવેલી છે. એની સાથે સાથે સ્પેશિયલ ઇન્ટરવેન્શન પણ અહીં સુરત રૂરલ પોલીસ હેડક્વાર્ટર ખાતે, જેમ કે સાયબર crime નું અવેરનેસ હોય, એનડીપીએસ અવેરનેસ હોય, વિવિધ બંદોબસ્તોમાં એમને કઈ રીતે કામગીરી કરવાની એની તમામ તાલીમ આપવામાં આવેલી છે. ખૂબ સરસ પાસિંગ આઉટ પરેડનું નિદર્શન તમામ તાલીમાર્થીઓ કરે. આના માટે હું ડીવાયએસપી હેડક્વાર્ટર અને સુરત રૂરલ હેડક્વાર્ટરની તમામ ટીમને અને તાલીમમાં જોડાયેલા તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.